એ તો ભાઈ સો બરબડે જાતું વળગણ તો, પણ આ વળગ્યું ચોયથી?
ના. હોભળો.
ચા લેવા ગયો પણ સાહી ચોય ના મળે. તો કે સા સરબત બને પી જાવ વધારે. આ મોટું છે સરબત તો સરબત, પણ મારા કાકાને બીવરાવ વધારતો. મારે કે શું કરી રહ્યા, ઘરે જઈને પીવા દે. મારા કાકાને ખબર જ નહીં પડે દેવી કે રસ્તામાંથી લેબુ મળ્યું થોડું જેવું કે વાર કે રોજ એના પોઈન્ટ મળી અત્યારે તો. હા, પણ કોઈ થાય કે નહીં થાય? હા, રસ્તા પડે કોઈ થઈ જાય તો ચો જવાનું મારે? લેબુ છે, સીધું પી જ જવું છે. પછી મારા કાકાને વાત કરી કે લેબુ પીધું
ના ના, મારા ભત્રીજાને દુકાને મેચ્યો છે કે
સાપડું કાકાને ખૂબ કમ ચલે નાખું.
હોય એટલે સા લેવા, એટલે કઢી બનાવી છે કે અત્યારે?
ઓહો, તો નહીં શું વાત કરતા.
હોય. બીજું શું કરો, મજામાં? હો, અમે મજામાં છો. પછી આ બેઠા ઘરે. હોય હોય. એ હારું. હા, એ હારું. હો,
કણ ફોન ચાલુ કાકા?
હારું. હેડો, માર ભત્રીજો આવી ગયો હે, હોજનો ફોન કરું. એ હા. સાંજ થેલી લાવી
રખડે રખડે થાશે ચોય ના મળે.
થાજી પગ કુંદુ તો
ના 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 ના, પગ નહીં ગંદા, પણ હું આવતો હતો ને ચોકડી પાસે એ લેબુ પડી
હા, લેબુ પડ્યું તું.
છે, ઘરે લઈને પી ગયો.
હવે
એટલે હવે એનાથી કોઈ હોતો તો નહીં.
મને એવું ખબર
તમે ઘંટિયા, તમને ખબર વધારે ને.
લેબુ કોણ વેચીને જાય ખબર છે ને તને?
હા,
કોણ વેચીને જાય? તાળા વાળો
હું લેબુ અરે
મારા.
ઉડી જાઓ. હા,
મરાઈ ગયા.
હેલો.
અહીંયા શું ભણા બોલાઈને આવું. આજે મને મારો જીવ લઈને જાહે.
મગાના ઘરનું કામ કરતા જોર આવે છે, પેલા બટાકા વાયેલા છે ક્ષેત્રમાં એનું કરતા જોર આવે છે. મોબાઈલમાં ફ્રી ફાયર રમતો હશે, બસ આખો અટાણો પડ્યો પાથરો રહે છે. હેધરણ લઈ આલે, ચાર હજાર ના હેધરણ લઈ આલે.
પણ આ મારા પપ્પુ કોક થઈ ગયું.
હા, શું થયું?
મેં દુકાન વેચ્યો હતો કે તો શાહની થેલી થેલી લેવા વેચ્યો હતો તો કોઈ લઈને તો નહીં આવ્યો, પણ લેબુ ચોકડીએ પડ્યું હતું ને એ
હમ હમ હા હા એટલે ચી ચોકડી?
એ હતી ચોકડી હરી.
એટલે માઝન ના મગારી નહીં, એ તો કાલ તો તાળો એક જણો ઉતારીને ગયો હતો.
હા, એ રી રી તો એ લેબુ લેબુ હતું અને લેબુ ઘરે લઈ કરીને હું તો વાતો કરતો, મને તો કોઈ ખબર નહીં.
કાલ મારે હોમે સાથી મેં ભાલ્યું છે ને એને. હમ
લેબુ હતું કાપી કરીને અને શરબત બનાવી કરીને પી ગયો. અને મને તો શું કહેતો તો ખબર છે,
હમ
મો ડાચણાઈ
એ તો રાજસ્થાનનો હીરો ભૂવો દેખાતો હતો મને કાલે.
હીરો.
હા, માથે ફાળિયું બોધેલું રાજસ્થાનનું મને.
હવે શું કરશે? મને તો ચેટલો પપ્પુ ચેટલો બીવરાતો હતો.
હમ હાલ ચો હવે પપ્પુ લે હેડ આપણે જાતા મોરમ કાઠું કર્યું.
હાલ તો ઊંઘાડીને આવ્યો રહો. મને તો બે થાપો મારી હતી. ઓએ
હેડ આપણે બે જણા જતો ખરી.
તો હવે મગો
મગો તો ક્ષેત્રમાં ફ્રી ફાયર રમવા જ્યાં છે, પડ્યા પાથરા રહે આખો દાડો, બસ કોમ ઘરના કોમ તો કરવું નથી.
મરાઈ ગયો. તો આપણા આપણે બે જણા છે ને જો ગોઠમ મારા ઉપર તો આઈફોન આવ્યું ને મોટું, એટલે આ મારો હવે ટાઈગર જેવો હતો.
ચલો
આ બાજુ
આ ભત્રીજો છે મમ્મી ગયા
ટાઈગર જેવો મારો ભત્રીજો છે.
ભત્રીજા, એ ભત્રીજા, આ તો જૂના છે.
હવે શું કરશે એને?
હા હા, તો પોણી પોણી ના પોણી બીક તો શનિ આવે એને ના હોય બોધો પડો ઘણી વાર.
હા, મને તો આવે છે બીક, તો એ જ કરવું પડશે.
બોટ બોટ આ લોબડી કોઈ ભુવા કે છે, લોબડી પકડા ને તો શાંત થઈ જાય છે.
હા, એવું છે.
હા
એટલે હવે કે
બસ તું એ પકડી રાખી.
બે થાપો પડતી કરું.
ના ના, થાપો ના મારા અમાય મને વળગાડ ભાગે દેખાય છે મને. છોડજો બધી એ હવે મોઢામાં મારો બેટો ખૂબ તો લેબુ ખાય, પણ આ તો ઉધણી થઈ ગયો છે.
હવે શું કરશું?
ભગવાન બોલાવવો પડશે. તાંત્રિક તાંત્રિક ભૂવો કરશે ને હશે ને એ થાય. હાલ તો ઘણી વાર તો ઉઘાડતો ખરી તો કોન્ટેક્ટ કરવું પડશે. મગોય નથી, મગો રાતે તો ચિત્રમ આમાં
હા પડ્યું લેબુ યાર આજે.
લેબુ કરી ગયું.
હા જેવું
હા, હજુ કાલ મેં ભાલ્યું લેબુ, તાજું લેબુ હતું. હું હેડ આવતો સારનો ભારો ઉપાડી આ જ લેબુ.
બસ તો આવે છે મને હો.
આજુ પૂરું છે, આજુ આજુ તો કરે ભાઈ.
એટલે આ તો પાછો ઊભો થઈ ગયો.
આજુ તો બહુ બે બેડમ ધોકા મારી છે હમણાં. ના
હીરો એમ નહીં થાય, હીરો એમ નહીં થાય, ઉભા રહો કે બે આલવી જ પડશે એને.
ના ના, હિંમત ના ના, બે નહીં હાલે તો ભરે ભરે ભરે. ના ના સોડાય, ના ભલા આદમી ના સોડાય.
એ તો હાલો તારે તમે અને મઘાને લઈને જો, જો ભૂવો લઈને આવો.
મગો પણ ક્ષેત્રમાં છે, હું મકાન બોલાય મારો બાર ભુવાને લેવા જો અમે
હોજ પડતે પડતે ગાઢવું પડશે આર્યું.
અને હું લાવું તાંત્રિક મોટો
તો જો તમે હું બેઠો હોય વર રાખવી પડશે હોય.
મોટે માળા માળા પહેરા છે ને, જો ભુવો છે. આ તો ભાષા તો કહે ઝાડકે કે ના કે આ વળગ્યું છે.
હા તો તમે જો હું બે
અને કંગરાજ ને પૂજે, કંગરાજ નહીં જો.
ગંગરાજ ને ગંગરાજ છું
હા, કંગરાજ એના કન કંગરાજ છે. આપણે કોઈ જિંદગીમાં ના પૂછતા, પણ કંગરાજ પૂજ્યો એને.
નોમે પેલી વખત ઓગળ્યું છે મેં તો.
હા, તો તમે બેહો, હું મગા હું મઘાને લઈને જઉં ક્ષેત્રમાંથી બારોબાર.
હારું તરત આવજો અને મકાન ભૂલજો મત.
હા
આ એવી રીતે વળગ્યું ભાઈ?
ઓવે
આ તો ઘણું કાઠું કોમ છે.
હવે
આ તો મને તો એના પોકાડવી પડશે દેશમાં,
આ તો કે એટલું હવે એને છે ને પૂરું કરવું પડશે.
હાલવું પડશે તમારે.
તમે ભય તો બેહો.
અમે ભોય તો બેહો, પણ મારું બધું છે ભાઈ કાઠું કોમ ઓનું. આ તો રાજસ્થાનની સુડવેલ કીધી એટલે મારી બધી કાઠો કોમ છે, કાઠું કોમ છે.
ડાકણ ડાકણ
હવે બેહવા છે આ ડાકેટ
પણ આ
હા,
હોય તો જોઈ લેવી છે.
એવી તું ડાકણ છે રાજસ્થાનની છે.
એટલે મગો જઈ ગયો.
મગો બે નાહી ગયો હું. મગો મગો શેખો ભરતો જ ગયો છે.
એટલા દાડે તને આમ થાય છે?
બોલ.
બાર વાગે ધીમે સાથે
બાર વાગ્યાથી.
હા
એટલે તારે શું શું જોશે બોલ.
બોલ.
તારા ભલામ તારે જવું હોય તો બોલ, પણ બોલ.
હાલવું પડશે.
તું માગતી ભૂલે, ધણી તા હાલતો ભૂલે.
જાનો છોકરો જોવે મારે તો
ઝાડનો હોગરો બીજો
ગરમ ગરમ જલેબી ખાવાની મારે તો.
એટલું આલીશ તો
ભિખારી
ના ના તો મારવાડી બોલે છે.
તો મારે મારવાડી તો આવે તોરી તો કાવ કાવ જોવે તારે
ગરમ ગરમ જલેબી ખાવાની મારે.
ખરખડીને બોલે તો અમને ખબર પડે.
જાતનો હોકરો જોવે તારે.
મોઢામાંથી કાઢીને બોલ,
હા
અને બીજું જલેબી ખાણી.
મોઢામાંથી કઢાવો,
બોલ.
હા,
મોઢામાંથી મોઢામાંથી
જાતે આળિયો ઘા આપણું ઘાટ
એક રહી જાય પછી ચોથી લાવવો.
બોલ.
ઉપર
ઉપર ચાલુ થાય તો
ઉપર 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 બોલ.
ઉપર.
હા હા હા,
પગ તો તારો છોડો, પણ તું કોઈને પાછી નહીં પડે.
ના.
બોલ.
બોલ હાસુ.
આ તો ગોતડો પકડી નાખે, મને મારી નાખશે.
તો આ ભુવાજીના આ ભુવાજીના વસને બંધા.
વેણભાઈ હેડ બોલ હેડ.
હાલ વસન, વસન હાલ.
ન્યા.
તો એમને એમ તને છે છોડો ફરી અમે.
એમ તેમ તો નહીં છોડો તારે એમ.
વસન હાલ,
ભુવાજી તમે પેલી જાડી માં કાઢજો, જાડી જાડી માં કાઢો.
બોલ.
મેં મોન છે
ના ના
ઉપાડ
જાડી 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 માં કાઢો.
ના ના, જાડી માળા ના કરે. તું તો ભણ ખાલી મારી માળા જોઈને તેરી ઉડી હેડ છે.
ઉપાડ ઉપાડ. કે બોલ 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 બોલ.
એ પગ છોડો મારો.
હેડ તું વસણ મારે
વસન હાલ, વસન હાલ.
હાલ.
ના, પેલા વસન હાલ.
પેલા વસણ.
તારે તારા ભર્યામ જવું હોય તો વસન હાલ.
આટલા બધા આટલા બધા મરસા ખાઈ ગયો, ખાઈ ગયો.
ભુવાજી
શું શું જોવે તારે બોલ.
બાજરીનો હોકરો અને ચટણી લીલા મરચાની જોવા મારે.
નક્કી તું જાતી રહીશ રાજસ્થાનમાં જરૂર જઈશ.
નક્કી. ચાટી રહેવું.
આ વચનનું પાલન કરીશ,
હા, કરીશ.
નક્કી
બોલીને બીજું નહીં બોલે.
નહીં બોલું, નહીં કરું.
ફરે નહીં. આ કાકાને વસંત ભાઈ, આ કાકો છે તારા, આ ભોણો
હા,
તમે તમે એને વસન આપશો, આ તો મારો ગોતડો દબાઈને મને મારી
બેઠા છે.
અરે ના
નાખશે.
કાકા ના મારે હરી, હું કંગરાજ પૂછું છું, કંગરાજ.
દબાય, એના વસનો બંધાઈ જી.
તો આ કંગરાજ ના વસન એવું બંધાઈ ગઈ છે. બોલ તું હવે તું બેહી જાય છે?
બેહી જા,
પેલા પગ છોડે.
ના, તું પેલા બેહે તો પગ છોડો.
કાકા તમે પગ છોડશો ને હું જાતો રહી.
બેહી જા. હવેથી વસન આલ્યો છે.
કાકા ન જાજો, બેહો, મારા વસનમાં બંધાઈ ગઈ સારી.
અરે નહીં, કોઈ વસનો બંધાઈ ગઈ, બંધાઈ ગઈ વસનો, બંધાણી વસનો નક્કી
બોલ
નક્કી
જરૂર
તો છોડી જો.
ઉભો રે.
બોરે નક્કી બંધાઈ ગઈ છે નક્કી.
નક્કી.
જાગરિયા લાવો પાણીનો ગ્લાસ.
તો પોણીના લોટા જળથી તને બોધવી છે, તને જળથી બોધવી છે.
બરો લાવો, ઉભા રહો, ઉભા રહો, લાવો લાવો.
ક્યાંથી બોધવી છે?
જળસી કોઈ જળસી તો કોઈ તરી નહીં કે જળમાં જાહે તો જો જાહે.
જળથી બોધવી છે તને. લો ભુવાજી, આ જળથી અને બોધી કાઢો.
હા હા, મારો કંગરાજ બંધ કરી નાખશે. બંધ થઈ જા, થઈ જા, બેઠ.
હા, લઈ લો માતાજી તમારું.
એને હવે હું છોડું છું કાકા.
મને કોઈ કરે જ નહીં ને.
તમારે ભત્રીજો હવે કોઈ ના કરે, હવે ના કોઈ કરે.
ના કરે વસનો બંધાઈ ગઈ, જળથી બોધી કાઢી.
કાકા કોણ હે?
વેણમાં બોધેલી છે, જળમાં બોધેલી છે.
ભણા હા
અસરની વાત કરી કાકા.
બે
આ ગભરાઈ ગયો હે.
હા,
હા, કામ ભુવાજી આયા છે. આ તો
આ ભુવાજી હાથ જોડ, હાથ
ભુવાજી છે,
તાંત્રિક
જોડ.
પણ આપણા ઘરે જમાયા.
તાંત્રિક પજે લાગ પજે લાગ.
લે હાથ જોડ તું. પજી લાગ,
તાંત્રિક છે, તાંત્રિક
તને વેળા કવળ, તને વેળા જ કવળા થઈ ગઈ હતી.
પજી લાગ.
હોય
તાંત્રિક છે.
હું નથી ભુવાજી, આ છે ડબલ લાખો ભાજી. તને ડાચન વળજી હતી ભાઈ, ડાચન વળજી હતી રાજસ્થાનની.
હા, એ રાજસ્થાનની.
ના કાકા,
તને ખબર જ નથી આ વાતની?
આ તારો કાકો ના ભણો આયા.
હું તો સા લેવા જતો.
અહીંયાથી વળજી છે ડાચન તને.
સા લેવા મેચ્યો તો તને, તું લેબુ પી ગયો.
હમ
લેબુ
હા
હવે લેબુ
શી લેબુ?
લેબુ ભેળી છે ને
લેબુ પીજો છે તું.
હા
રાજસ્થાનની ડાચણ વળજી હતી.
કાકા રે આસુ કે
આ શું
વાત સાચી
હા, શું કે છે આ
કહો છો
એ, હાચી છે વાત હાચી.
ભોણા કે ભોણાન કે
મઘો તો બિયાને રાખતો રહ્યો.
મગો ઉડી હેડ્યો, મગો હોય ઉભો રહ્યો નથી.
આ તો તમારા જ ઘેરે આ બુવાજી આયા છે, નકર અમે ચોય બીજે જાતા નથી. આ તો તારો કાકો
મને લાગતું
એટલે ભોણો ને મગો તો લઈને આયા છે.
અને ભોણો આયા, લઈને આયા મને.
અત્યારે નતા આવતા નેટ લાયા છે.
આજ તો ભાઈ એક વસન હારું ઊભી રાખી છે આ ડાચન ને,
તાલ માર મોએ,
હા, તે તારા મય છે
વસન હારું તે ઊભી રાખી છે.
તાલ માર મોએ.
તારા મોય છે પણ તને હેરાન નહીં કરે.
મોએ કાકા કો થાય છે
ના, તને હેરાન નહીં કરે.
નહીં કોઈ કોઈ
આ હોદનો એનો ટાળો કરવો પડશે રાતનો બાર વાગે.
હમ
કાકા. અરે મને વિશ્વાસ ના આપો.
એટલે ભોણાન કે તું
વાત હાચી છે, વાત હાચી છે.
રાતનો બાર વાગે ઓનો ટાળો કરવો પડશે.
કરવો પડશે.
એટલે શેમને તમારે લાવવું પડશે, શેમન અમે
એના તો બોધો
તન તન તો આ તો મેં મોહ હોય, ભૂવો હોય છોડાવે તારો કાકો અને આ ભોણો ને આ તને દોયડે કરીને બધેલો હતો.
લાવશે. બોલો,
બે મારી હતી ભાઈ, બે બે
અમે છોડાયો છે તને,
તને ખબર હે કે
મારી
અરે તું તો કાકાને બાથે થઈ ગયો હતો.
કાકાને મારી હતી બે?
હોય.
અમે તને છોડાયો છે.
મને તો ખબર ને લેબુ પીધું એટલું ખબર હે મને તો.
એ તારે લેબોમાં મોય ડાચન, તારા શરીરમાં ડાચન. હવે આ દુઃખ હાલ ઉપર છે નહીં. હોદનું બાર વાગે ઓનો ટાળો કાઢવાનો છે અને તમે પૈસોની સગવડ કરી નાખજો. શ્યામન લાવવાનો છે
હાલ પૈસા હશે
હાલ તો પણ તમારા પૈસા લાવો રો, પછી તો અમે અમે
અને હાલવા પડશે.
હાલસી હાલસી
હાલશો રા હાલશો રા
હાલવા પડશે હો.
હાલસી.
હા, હાલવા પડશે,
હાલશો રા હાલશો રા
તો તમે હાલ જો છો સામાન લેવા જો છો
બરોબર. તો અમે બધો શ્યામન લઈ અને ગાડી અમારી લઈને આવશે
તો તમે જો શેમન લેવા. હા
હા બસ તો
અમે બધું લઈને આવશો.
અને આ કોમ બાર વાગે કરવાનું છે.
લે જાગીરિયા હેડો.
લૂંટી નાખી લૂંટી.
ના લૂંટી લ્યા,
ના લૂંટાઈ જાય.
લ્યો, અમે અમે હવે નીકળશો.
કોઈ નહીં, કોઈ નહીં, મને લૂંટી નાખશે.
ના લૂંટી. હમણે ઓ હું કરતો હતો
ના આમાં મેકતા આવો અને એને હવે ઊભો કરો અહીંથી.
એ તો હું ઊંઘાડું કરું એને. હવે
હા
હું ઉભો થાઉં પોતે, હું તો જવાનું છું.
જવાન છે, લોકો જ વાળી ગયા છે જવાન.
એટલે મારા કોઈ સમજાતું નહીં કાકા.
હવે ના સમજાય તો બે હાલો
હાલા જને પણ નથી સમજાતું.
આવે છે.
તાર કોઈ માર ખાવાનું છો, મારજો નથી મારે.
હવે બાર વાગે ઉપડીએ.
જો
ટાળો પેલો આમ આમ કરે ને જો
મને કોઈ ખાય ને
મને શી ખબર હવે, મેં પહેલી વખત લાયા છે બુઆ. અને એ ભોણો ને મગો જ્યાં હતા લેવા, મગો તો કોઈ ઉભો રહ્યો નથી, ઉડી હેડ્યો પાળી કરી.
શું થયું?
તો ઓમ ઓમ થતો હતું.
મને તો કોઈ યાદ નહીં આવતું.
હલો હવે ખુદનું રાખો બધું. એ કિંગ ગયા બાર વાગે તો બાર વાગે
આ પૈસા લૂંટવાનું લાગે મને યાર.
ના લૂંટી પૈસા.
મને ભણાવો મારો વીઘો પેલો વેચાવતો.
ભોણો થાય કે એ તો મગાને મગાને હોદનું લાવશો રો.
તમે એક તો તમારો વીઘો વેચા, મારો વીઘો વેચાવા માટે મને બૈરું તો બોલાવીશ.
તને બૈરાની પડી છે, મને તારી પડી છે.
મને બનાવો ના, મને ખબર છે,
ખુદનું કોઈ તું નાટક બાટક કરજે મને હો.
પણ મને કોઈ થવો ના જોઈએ.
કોઈ નહીં થાય. પેલો ભોણો છે, મગો છે, હું છું,
મને આવે બી
અમે બધા હારે ના થાય. તું એમ કર, તું હવે હું જા અને હું પૈસાની સગવડ કરીને આવું.
હું આવો આજે
તાર ના આવું, તું હું જા અને તું નીકળી જ મત બારે.
કહેતા હતા આવું. હા
હું જા બરો.
કહું કે મોસો લાવો બીજો, નહીં લાવતા.
સલામ તમારી કર્યા દેખી જો હવે.
આ મારો બનાસકોઠો આ.